નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છમાં લેવાયેલી પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા એટલે કે પીએસસી બે હજાર પચીસનું આપણે પેપર સોલ્યુશન જોઈશું. મિત્રો, અહીંયા મેં કેટેગરી ઈ લીધી છે, તમે જોઈ શકો છો, બરાબર? તો આજે આપણે તેને સમજીને વિગતવાર પેપર સોલ્યુશન જોઈશું. ચાલો તે ચાલુ કરીએ. ચાલો મિત્રો, પહેલો પ્રશ્ન છે કે એક ચિત્રમાં લાલ રંગના પંદર ત્રિકોણ, લાલ રંગના પંદર વર્તુળ, લીલા રંગના પંદર ત્રિકોણ અને લીલા રંગના પંદર વર્તુળ, તો ચિત્રમાં લીલા રંગના ત્રિકોણ અને લાલ રંગની આકૃતિનો ગુણોત્તર કેટલો થશે મિત્રો? બરાબર? તો અહીંયા જુઓ તમે, લીલા રંગના ત્રિકોણ કેટલા છે? પંદર, અને કુલ આકૃતિઓ છે લાલ રંગની આકૃતિ ત્રીસ, બરાબર? એટલે કે અહીંયા આવશે ઓપ્શન એ, એક જેમ બી, બરાબર? ઓપ્શન એ આવશે. ચાલો, પ્રતિબિંબ માટે કોણ માટે કયું સાચી બાબત છે? બરાબર? તો જો પ્રતિકોણ કોણ કોણ છે તે હંમેશા સરળ કોણ કરતાં વધારે હોય છે, બરાબર? તમે જાણો છો, આ રીતે અહીંયા પ્રતિબિંબ કોણની વાત કરીએ તો આ એનું પ્રતિબિંબ કોણ કહેવાય, જે હંમેશા સરળ કોણ એટલે કે એકસો એંસી કરતાં વધારે હોઈ શકે. ચાલો આગળ જોઈએ. ચતુષ્કોણ માટે નીચેનામાંથી શું સાચું નથી? દરેક ચોરસ એ સમબાજુ ચતુષ્કોણ છે, તો આમાં ઓપ્શન ડી આવશે કે દરેક લંબચોરસ એ સમબાજુ ચતુષ્કોણ છે, એવું ન બની શકે, બરાબર? ચાલો, નીચેની પરિમિતિ શોધીએ. પ્રશ્ન નંબર ચાર. તો અહીંયા તમે જુઓ છો તો આની કુલ તમે સરવાળો મારશો એટલે ઓપ્શન બી અઠ્યાવીસ આવશે, બરાબર? ચાલો આગળ જઈએ. ચાલો પ્રશ્ન નંબર પાંચ, નીચેની આકૃતિમાંથી ફલક, ધાર અને શિરોબિંદુની સંખ્યા શોધો. તો અહીંયા ફલક તમે ગણો, બાજુઓ છ થાય છે, ધાર બાર થાય છે અને શિરોબિંદુ આઠ થાય છે, એટલે ઓપ્શન બી આવશે. ચાલો, નીચેની સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવો, એટલે કે સૌથી નાની પહેલી આવશે આમાંથી, સૌથી મોટી એટલે એટલે અહીંયા ઓપ્શન, અહીંયા સૌથી મોટી સંખ્યા છે પાંચ દૂત્યાંશ, એનો જવાબ થાય બે પોઈન્ટ પાંચ, એ સૌથી મોટી છે, બરાબર? આ પણ જો અહીંયા તમે શુદ્ધ અપૂર્ણાંક અશુદ્ધ અપૂર્ણાંક છે એટલે આ પણ પાછળ આવશે, એટલે આનો જવાબ છે ઓપ્શન સી. ચાલો સાત, એક કિલો બટાકાના વીસ રૂપિયા હોય તો ચાર પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશના કેટલા? એટલે આનો જવાબ આવશે ઓપ્શન ડી. હું અવિભાજ્ય સંખ્યા છું, મારામાં બે વધારો કે ઘટાડો, હું અવિભાજ્ય જ રહીશ, બરાબર? એટલે આનો જવાબ છે ઓપ્શન ડી. ચાલો, નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? તો આમાં આવશે ઓપ્શન બી, આપેલી સંખ્યાના અવયવોની સંખ્યા અમર્યાદિત છે. મિત્રો, મર્યાદિત હોય છે, બરાબર? તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારે કેટલા માર્ક આવે છે તે પણ કોમેન્ટમાં લખી જણાવજો. ચાલો આપણે આગળ જઈએ. પ્રશ્ન નંબર દસ, ચારસો મીટર અને બસો મીટર જમીન લંબચોરસના પ્રતિ સો ચોરસ મીટર માટે પંદર પ્રમાણે લાદીનો ખર્ચ, તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી બાર હજાર. નીચેનામાંથી કઈ સંખ્યાને બે અને પાંચ વડે નિશેષ ભાગી શકાય? તો ઓપ્શન સી ચારસો પચાસ. નીચેમાંથી કઈ સંખ્યા સંપૂર્ણ સંખ્યા નથી? તો અહીંયા ઓપ્શન સી આવશે. સંપૂર્ણ સંખ્યા એટલે કે જે સંખ્યાના અવયવોનો સંખ્યા સરવાળો તે સંખ્યા જેટલો થાય, એમાં સંખ્યા પોતે લેવાની નથી, બરાબર? અહીંયા માનો કે છ છે તો છના અવયવ કયા થાય? બે અને ત્રણ, એક, બે અને ત્રણ. હવે આનો સરવાળો કેટલો થાય? છ, એટલે છ એ સંપૂર્ણ સંખ્યા છે, એમાં છ લેવાના નથી. ચાલો, એક કરોડ બરાબર કેટલા હજાર થાય? તો આપણે ત્રણ મીંડા કાઢી નાખીશું એટલે દસ હજાર, બરાબર? Option C. ચાલો, કેલ્ક્યુલેટર કેલ્ક્યુલેટરમાં બાર અડસઠને બદલે છ્યાસી થઈ ગયા છે, તો સાચો જવાબ કેટલો વધારે? તો બાવીસ હજાર ને પાંચસો, ઓપ્શન એ. ચાલો, ઘડિયાળમાં કાંટામાં ચારથી શરૂ ત્રણ ચતુર્થાંશ આંટો ફરે તો ક્યાં ઊભો રહેશે? તો એક પર, બરાબર? Option D. એક છસમાંશમાં કેટલા ઉમેરતા એક તૃતીયાંશ થાય? તો ઓપ્શન એ, બરાબર? ચાલો આગળ જોઈએ.
ચાલો પ્રશ્ન નંબર સત્તર, નીતિને હજાર રૂપિયાની જરૂર હતી, બેંકમાં તેણે બસો આડત્રીસ પોઈન્ટ પંચોતેર અને બીજી બેંકમાં ત્રણસો અઠ્યાવીસ લીધા, તો હજાર કરવા કેટલા હજુ ખૂટશે? તો ઓપ્શન બી આવશે, બરાબર. આ સરવાળો કરીને બાદ કરવાનું છે. નીચેની આકૃતિની પરિમિતિ, તો આમાં પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો, ઓપ્શન બી આવશે. ચાલો પ્રશ્ન નંબર ઓગણીસ, અહીંયા કઈ પેટર્નમાં દિવસરી છે? તો કયો નિયમ બનશે મિત્રો? તો અહીંયા જો પાંચ એક પાંચ દુ દસ ને બે બાર, પાંચ તારી પંદર અને હવે પાંચ ચોકા વીસ, એટલે પાંચ ગુણ્યા એન વત્તા બે, એટલે ઓપ્શન બી આવશે. રોમન અંકમાં અંગ્રેજી કેટલા મૂળ અક્ષરો આવે છે? તો મિત્રો સાત મૂળ અક્ષરો આવે છે, બરાબર. ચાલો આગળ જઈએ. બે હજાર ત્રેવીસ ચોવીસમાં છસો ને નેવ્યાસી વિદ્યાર્થીઓ હતા, પછી અઠ્ઠાણું વિદ્યાર્થી પ્રવેશ મેળવે છે અને સો વિદ્યાર્થી જાય છે, એટલે કે ઓપ્શન એ આવશે. અહીંયા ઘટ થાય છે બે બાળકોની, બરાબર. ચાલો પ્રશ્ન નંબર બાવીસ, એક શાકવાળો ચાલીસ કિલો બટાકા વેચે છે, એમાં બુધ અને ગુરુમાં કુલ બાવીસ અને શુક્રવારે પાંત્રીસ, બરાબર. તો કુલ કેટલું વેચાણ કર્યું? તો ઓપ્શન બી બાવીસ પાંચસો. અહીંયા જો તમને એક અવયવ ટ્રી આપેલું છે, બરાબર. અવયવ વૃક્ષ એ બીની સંખ્યા શોધો, બરાબર. તો અહીંયા આવશે ઓપ્શન બી, એ બરાબર બે અને બી બરાબર ચોત્રીસ, બરાબર. અહીંયા મિત્રો આકૃતિમાં ભૂલ ભરેલું છે, તો પણ એનો જવાબ આપણે ગણીએ તો ઓપ્શન એ આવશે, બરાબર. તમારા લેવલ પર જો વિચારીએ તો. ચાલો આનું દશાંશ સ્વરૂપ ઓપ્શન બી આવશે, બરાબર. ચાલો આગળ જઈએ. અહીંયા તમને માહિતી આપેલી છે, રમત છે, બરાબર. કેટલા છે? તો ફૂટબોલ કરતાં ખોખોમાં કેટલા વધારે આવે? તો ઓપ્શન એ આવશે પાંચ. વર્ગમાં કુલ કેટલા વિદ્યાર્થી હતા? તો આ બધાનો સરવાળો, બરાબર, ઓપ્શન સી આવશે. અહીંયા ત્રિકોણમાં કેટલી સમમિતા સમમિતિ રેખા? તો ઓપ્શન એ આવશે ત્રણ. ચાલો બે પોઈન્ટ પાંચનું અપૂર્ણાંક સ્વરૂપ કયું? તો પાંચની નીચે બે, પાંચ દૂત્યાંશ, આ રીતે ગણી શકાય, બરાબર. ચાલો આગળ જઈએ. કઈ સંખ્યાને ઉતરતા ક્રમમાં ગોઠવો, એટલે કે પેલી મોટી પછી નાની, એટલે ઓપ્શન સી આવશે. મિત્રો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. ચાલો નીચેનામાંથી શું સાચું છે, બરાબર. આમાં આવશે બધી જ સંખ્યા અવિભાજ્ય સંખ્યા એકી છે, આ ખોટું છે કારણ કે બે અવિભાજ્ય છે જે બેકી છે, બરાબર. ચાલો અહીંયા કયો ખૂણો છે? તો આ પ્રતિબિંબ કોણ છે, જે સામે પાછળથી દેખાય છે તે પ્રતિબિંબ કોણ છે. ચાલો કઈ સંખ્યાને સમ અપૂર્ણાંકો દર્શાવે છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી એક દૂત્યાંશ. ચાલો અહીંયા પરિમિતિ શોધવાની છે તમારે, આમાં આની પરિમિતિ આવશે ઓપ્શન બી. ચાલો આગળ જોઈએ પાંત્રીસમો, પિસ્તાલીસ મિનિટ એક પોઈન્ટ પાંચનો ગુણોત્તર કેટલો? તો કે ઓપ્શન એ આવશે. ચાલો છત્રીસ, નીચેની કેટલી સંખ્યા આકૃતિ દોરવી શક્ય છે? તો ઓપ્શન એ. સાડત્રીસમાં જોઈએ તો એક શર્ટ સીવડાવવા માટે ચાલીસ મીટરમાંથી કેટલા શર્ટ બને? તો સોળ બને. મિત્રો કઈ સંખ્યાને ત્રણ વડે વિભાજ્ય છે? તો જેનો સરવાળો ત્રણના ઘડિયામાં આવે તે, એટલે ઓપ્શન એ. કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન બી, બરાબર. સમલંબ આ રીતનું આવે, એની સામ સામેની બાજુ સમાંતર ન હોય, બરાબર. ચાલો ચાલીસમાં જોઈએ તો સિન્થેટિક છે, વિજ્ઞાન આવ્યું નથી તમારે પર્યાવરણ, ઓપ્શન એ. કપાસમાં જીંડવા એ શું છે? તેનું ફળ છે, બરાબર. ચાલો આગળ જોઈએ.
ચાલો, નીચેનામાંથી કયું પારભાસક પદાર્થ છે? બરાબર, પારભાસક એટલે કે આ, બરાબર, જેની આરપાર ઝાંખું દેખાય, ઓપ્શન એ આવશે, બરાબર. ચાલો, મીનાના વાર રબર વડે છે એટલે ઉલટાવી શકાય તેવું છે, ઓપ્શન બી છે. ઊંચાઈ અને પ્રકારની આધારે કોનો વનસ્પતિમાં થતો હોય તો ઓપ્શન એ ઘાસ આવશે. કરોડસ્તંભમાં તેત્રીસ કેશિકા, ઓપ્શન બી. છેતાલીસમાં જોઈએ તો પાણીમાં ઓગળેલો ઓક્સિજન લે છે મોટાભાગના જળચર પ્રાણીઓ. દરજી સિલાઈ મશાને આપણે આવર્તકાર, ઓપ્શન સી આવશે. ચાલો, અડતાલીસમાં જોઈએ હાડકાના બંદરમાં કયો ખનિજ ક્ષાર છે? તો કેલ્શિયમ આવે. ચાલો મિત્રો, આગળ જઈએ. નીચેના પૈકી ખોરાકનો કયો ઘટક શરીરમાં? તો આમાં આવશે વૃક્ષાંશ, ઓપ્શન બી. કઈ વનસ્પતિનું આયુષ્ય ઘણું લાંબુ હોય છે? વડ, બરાબર, ઓપ્શન બી. એકાવનમાં હલનચલન બધી દિશામાં, તો ઓપ્શન એ આવશે. રણ પ્રદેશમાં તો આમાં આવશે રેતી, આ અનુકૂલન નથી, બરાબર, તેને કોઈ લાગે વળગે નહીં, બરાબર, ઓપ્શન ડી. નીચેનામાંથી કયું આવર્ત ગતિનું ઉદાહરણ છે? તો ઓપ્શન સી આવશે. ચાલો, પિનહોલ કેમેરામાં રચેલું પ્રતિબિંબ કેવું હોય છે? તો વસ્તુ કરતાં ઊંધું હોય છે. ચાલો આગળ જોઈએ. કુદરતમાં જળચક્ર મહત્વ, હવાની બાસ, ઓપ્શન એ. ચુંબક માટે કયું સાચું નથી? તો ઓપ્શન એ આવશે અહીંયા, બરાબર. ચાલો, દૂધની ગરમ તપેલી ઢાંકી રાખવા પાણી તેને ઘનીભવન થાય છે, ઓપ્શન બી. ઠંડુ પડે છે, બરાબર. પિન્ટુ હાડકા વળી ગયા, વિટામિન ડી, ઓપ્શન એ આવશે. કયું સજીવ છે? તો આમાં આવશે મગનું, બી આવશે. આંખ ત્વચા માટે વિટામિન એ આવશે મિત્રો, બરાબર. તો મિત્રો, આ હતું એકથી સાઠ પ્રશ્ન સુધીનું પેપર સોલ્યુશન. બીજા ભાગમાં આપણે બીજું લઈશું, તો ત્યાં સુધી તમે ચેનલને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમારા ગુણ જરૂરથી જણાવજો, બરાબર. જય હિન્દ, જય ભારત.